પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્ર અને રાજસ્થાનના પ્રવાસે. પ્રધાનમંત્રી મહારાષ્ટ્રના જલગાંવમાં નવી 11 લાખ લખપતિ દીદીને આપશે પ્રમાણપત્ર. જોધપુરમાં રાજસ્થાન હાઈકોર્ટની હીરક જયંતિના સમાપન સમારંભમાં રહેશે ઉપસ્થિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાત કાર્યક્રમ થકી દેશવાસીઓ સામે પોતાના વિચારો કરશે રજૂ. મન કી બાત રેડિયો કાર્યક્રમની આ 113મી કડી. કેન્દ્ર સરકારે નવી પેન્શન સ્કીમને આપી મંજૂરી. સરકારી કર્મચારીને નિવૃત્તિ પહેલાના 12 મહિનાની બેઝિક સેલેરી પર 50% સુધીનું મળશે નિશ્ચિત પેન્શન. નોકરીના 25 વર્ષ પૂરા થવા જરૂરી. 23 લાખ કર્મચારીઓને થશે લાભ. 1 એપ્રિલ 2025થી થશે લાગુ. જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભાની ચૂંટણી અંગે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે બેઠક. જમ્મુ કાશ્મીર અને હરિયાણાના ઉમેદવારોના નામ પર લાગી શકે છે મહોર. કલકત્તા દુષ્કર્મ અને મર્ડર કેસના મુખ્ય આરોપી સંજય રોયનો આજે કરાશે પોલીગ્રાફી ટેસ્ટ. આરજીકર મેડિકલ કોલેજ પાસે ધરણા ન કરવાના નિયમ 31 ઓગસ્ટ સુધી લંબાવાયો. રેલી પ્રદર્શન પર પ્રતિબંધ. હવામાન વિભાગે દેશના અનેક ભાગોમાં ભારે વરસાદનું આપ્યું એલર્ટ. મધ્ય ભારત ઉપરાંત મિઝોરમ, ત્રિપુરા, ગોવા, ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન. આગામી 7 દિવસ સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ. છેલ્લા 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ. સૌથી વધુ વલસાડના વાપીમાં 13 ઇંચ, જ્યારે કપરાડા અને પારડીમાં 12 ઇંચ વરસાદ. તાપીના વ્યારા, ડોલવણ સહિતના વિસ્તારોમાં કુલ 27 માર્ગ બંધ થતા નાગરિકોને હાલાકી. વહેલી સવારથી સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ. દેશભરમાં જન્માષ્ટમીની ધૂમ. આજથી મથુરામાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના હસ્તે ત્રિદિવસીય શ્રીકૃષ્ણ જન્મોત્સવના મહોત્સવનો થશે પ્રારંભ. આ પ્રસંગે 583 કરોડની 137 પરિયોજનાઓનું કરાશે લોકાર્પણ. અંતરિક્ષમાં ફસાયેલા સુનીતા વિલિયમ્સ અને બેરી વિલ્મોર ફેબ્રુઆરી 2025માં પૃથ્વી પર ફરશે પરત. નાસાએ કહ્યું, સ્ટારલાઇનર ચાલક દળ વિના પૃથ્વી પર પરત ફરશે. તેઓ સ્પેસ એક્સના ક્રૂ ડ્રેગનની મદદથી ફરશે પરત.